આ વિડીયોમાં હું તમને એકદમ ગરમા ગરમ અને તાજે તાજા ધોરણ 12ના ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રના most IMP question with answer આપીશ, જે બેઠે બેઠા ધ્યાનથી સાંભળજો, બેઠે બેઠા તમારી 2024ની બોર્ડની એક્ઝામમાં પૂછાવાના છે અને મોટા ભાગના ક્વેશ્ચન તમને આમાંથી જ જોવા મળશે, એ મારી ગેરંટી છે, બરાબર? અને એ સિવાય ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ આડેધડ ગમે એમ મહેનત કરતા હોય, ગધેડાની જેમ મહેનત કરતા હોય, તોય છતાં એને જોઈતું રિઝલ્ટ ના મળતું હોય, અમુક માર્ક જે જોતા હોય એ પ્રમાણે ન મળતા હોય, તો કેવી રીતના આપણે Smart work કરી શકીએ જેનાથી તમે ઓછી મહેનતે વધારેમાં વધારે માર્ક લઈ શકો, એ બધી વાત હું તમને વિડીયોમાં જણાવવાનો છું. અને એ સિવાય વિડીયો 9માં તમને મજા આવશે ને એવી એક બે વાત કરીશ, એટલે વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી જોજો, બરાબર છે? હવે સૌથી પહેલાં આપણે Smart work કેવી રીતના કરવું એ વાત કરી નાખી. તો હું ઊંધેથી ચાલુ કરું છું, સેક્શન ઈથી ચાલુ કરું છું, બરાબર? સેક્શન ઈમાં તમને ખબર છે કે તમારો સેક્શન ઈ છે 25 માર્કનો છે, બરાબર? 100માંથી તમારા 25 માર્ક અહીંયા જ ભેગા થઈ જશે, જેમાં તમારે 7 પ્રશ્ન લખવાના હોય છે, 7 પ્રશ્ન આપેલા હોય છે આમ તો, બરાબર? 5 પ્રશ્ન લખવાના હોય છે, જેમાં તમારો એક આલેખ પણ છે, ઇકોનોમિક્સમાં એક આલેખ પૂછાય છે જેના રોકડા માર્ક હોય છે, બરાબર છે? અને 5 માર્કનો એક પ્રશ્ન તમારા 25 માર્ક થઈ જશે. તો હવે તમે ખાલી 3 જ ચેપ્ટરની તૈયારી કરો, બરાબર છે? ચેપ્ટર નંબર 7માંથી તમારા 2 પ્રશ્ન પૂછાય છે, 8માંથી 1 પ્રશ્ન પૂછાય છે, 11માંથી 2 પ્રશ્ન પૂછાય છે. આ તમારી નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને આપેલું છે, બરાબર છે? હવે તમે આ જ ચેપ્ટર કરો, આ સિવાયના ચેપ્ટરમાંથી પણ 5 માર્કનો ક્વેશ્ચન હોય છે, પણ એ કાંઈ કરવાની જરૂર જ નથી. આ 3 ચેપ્ટરના જ ક્વેશ્ચન કરો અને આમાંથી પણ કયો ક્વેશ્ચન તમારે કરવો છે, બરાબર? એ જવાબ સહી તો તમને આગળ આપવાનો છું, બરાબર છે? એ જ કરો. અને એ સિવાય બીજું કાંઈ વધારાનું મગજ તમે તમારું હલાવતા નહીં, કારણ કે આના ઉપર મેં 4-5 કલાકનું ઘણું બધું એનાલિસિસ કરીને તમને બધી વસ્તુ આપેલી છે. તમારે કાંઈ તમારું મગજ વાપરવાની જરૂર નથી, બધું વસ્તુ મેં વાપરી લીધી છે, બરાબર? મારો પાસ્ટ એક્સપિરિયન્સ 5-7 વર્ષનો છે, એ પ્રમાણે જ હું તમને આપું છું, બરાબર? કે કેવી રીતના પૂછાય છે એ પ્રમાણે તમને પૂછાવાનું છે, 100%ની વાત છે, બરાબર? એટલે જે પ્રમાણે કહું એ પ્રમાણે કરી નાખશો, જરાય વાંધો નહીં આવે. ક્લિયર આટલું? સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં તમારો 21માં સેક્શન ડી છે. 3 માર્કવાળા તમારા 7 પ્રશ્ન લખવાના છે. તમે 3 પ્રશ્ન સ્કીપ કરી શકો છો, કારણ કે તમને 10 પ્રશ્ન પૂછાતા હોય છે. હવે ચેપ્ટર નંબર 2માંથી 2 પ્રશ્ન, પછી 5, 7 અને 8માંથી એક એક પ્રશ્ન વાંચવાનો છે. હવે ચેપ્ટર નંબર 9માંથી પાછા 2 પ્રશ્ન. હવે તમે જોઈ શકો છો કે ચેપ્ટર નંબર 7મું અને 8મું તમે 5 માર્કમાં વાંચેલું છે, એટલે અહીંયા તમારે 7મું અને 8મું ઓછું વાંચવાની જરૂર પડશે, બરાબર છે? આમાં ઓછા પ્રશ્નમાં તમારું સેક્શન ડી ક્લિયર થઈ જશે. સમજો છો હું શું કહેવા માગું છું, બરાબર? અને તમે 2 ચેપ્ટર છે એ સેક્શન ઈ માટે અને સેક્શન ડી માટે બેમાં ક્લિયર કરી શકશો. એટલે મેં આવી રીતના સેક્શન બધા ચેપ્ટર જે ગોઠવીને રાખેલા છે, બરાબર છે? સેક્શન સીની વાત કરીએ તો એ 24 માર્કનો છે, 2 માર્કવાળા તમારે 12 પ્રશ્ન લખવાના હોય છે, 16 પ્રશ્ન તમને પૂછે છે, તમે 4 પ્રશ્ન સ્કીપ કરી શકો છો. પણ આની અંદર તમે કેટલા ચેપ્ટર કરો? ચેપ્ટર નંબર 1, 2, 3, 4, જેમાં તમને 2-2 પ્રશ્ન પૂછાતા હોય છે. પછી ચેપ્ટર નંબર 6માંથી 3 પ્રશ્ન અને 9માંથી 2 પ્રશ્ન. જો તમારું 9મું ચેપ્ટર છે એ આમાંય આવી ગયું સેક્શન ડીમાં, અને 9મું ચેપ્ટર સેક્શન સીમાં પણ આવી ગયું, જોઈ શકો છો. તો તમારું આટલા ચેપ્ટરમાં તમારું સેક્શન 9મું ચેપ્ટર છે એ સેક્શન 2 માર્કમાં અને 3 માર્કમાં આખું ક્લિયર થઈ જાય સેક્શન સી અને સેક્શન ડીમાં. ક્લિયર છે? તો બધી વસ્તુ મેં એનાલિસિસ કરીને તમને કેવી રીતના સહેલું પડે ને એ પ્રમાણે તમને બધી વસ્તુ ગોઠવીને આપેલી છે. આમાંથી પણ કયા પ્રશ્ન તમારે વાંચવા એ બધું તમને આપેલું જ છે, આખું કમ્પ્લીટ કરીને તમને આપેલું છે, તૈયાર જ છે બધી વસ્તુ, બરાબર? સેક્શન એ અને બી માટે તો મોસ્ટલી જે જૂના પેપરના આઈએમપી ક્વેશ્ચન હોય, જૂના પેપરમાં 2018થી લઈને 2023 સુધીના જે અમુક જે જૂના પેપર છે, બરાબર છે, જેની અંદર માર્ચના પેપર લેવાના હોય, જૂન જુલાઈના જે રિપીટરના બોર્ડના પેપર લેવાના હોય, આ બધામાં ક્વેશ્ચન પૂછાયેલા હોય એમસીક્યુ ને 1 માર્કવાળા, એ તમારે કરી લેવાના. એ સિવાય ચોપડીમાં તમને આપેલું જ છે 1 માર્કવાળા સવાલને એમસીક્યુ, એ તમારે કરી લેવાના, એની બાયણેનો ક્યાંય નથી જવાનો, એ ફાઇનલ છે મારી વાત, બરાબર? એટલે જૂના બોર્ડના પેપરનું એનાલિસિસ કરીને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમને ફૂલ પીડીએફ આપેલી છે, બરાબર? તમે જોઈ શકો. ચાલો હવે તમને પીડીએફ દેખાડી દઉં એકવાર, પછી તમને જે મજા આવે ને એ વાત તમને આગળ કરવાનો છું. ક્લિયર છે? તો આ પીડીએફ છે જેમાં આ 1 માર્કવાળા એમસીક્યુ છે, બરાબર? તમે જોઈ શકો છો. બાજુમાં તમે જોઈ શકો છો કયા વર્ષમાં એ પ્રશ્ન પૂછાયેલો છે. પેલો પ્રશ્ન છે 2020માં પૂછાયેલો છે, પછી મે 2021, જુલાઈ 2022, આવી રીતના તમને બધામાં આપેલું છે બાજુમાં કે આ પ્રશ્ન ક્યારે પૂછાયેલો છે. નીચે એનો જવાબ પણ આપેલો છે, જવાબ એબીસીડી વાઇઝ જવાબ તમને આપેલો છે. ક્લિયર છે? જોઈ શકો છો તમે, બરાબર? હવે આ છે એ આની સ્ટાર્ટ થઈ તમારા, એક મિનિટ, 1 માર્કવાળા સવાલ જવાબ, બરાબર છે? લગભગ 75 જેટલા સવાલ જવાબ તમને આપેલા છે, જાજા છે નહીં, બોર્ડના પૂછાયેલા જ તમને આપેલા છે, એટલે તમને ખબર પડે ક્યાં તમને પૂછાવાના છે. ક્લિયર થઈ જાય એટલું? તમે જોઈ શકો છો બાજુમાં બધા યર લખેલા જ છે, આન્સર સાથે તમને આપેલું છે. ક્લિયર છે? અને આખી આખી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો, કેવી રીતે ડાઉનલોડ કરી એ પણ તમને આગળ જણાવું છું. પછી આ 2 માર્કવાળા સવાલ છે, વિભાગ એ ઉપર ધ્યાન આપતા નહીં, વિભાગ એ લખેલો છે પણ છે 2 માર્કવાળા સવાલ, બરાબર છે? આમાં પણ જે બોર્ડના પૂછાયેલા છે વ્યવસ્થિત એ જ તમને અહીંયા આપેલા છે, પોઈન્ટ વાઇઝ તમને આપેલા, તમારે કેવી રીતના વાંચવું એ પણ તમને ખબર પડી જશે, બરાબર? લગભગ 59 પન્નાની પીડીએફ છે, 60 પન્નામાં તમારી બધી વસ્તુ આવી ગઈ, બરાબર? જેમ કે જો આ ફુગાવાના લક્ષણો જે ક્વેશ્ચન છે એ કેટલી વાર પૂછાયેલો છે, માર્ચ 19, જુલાઈ 19, ઓગસ્ટ 20, મે 21, જુલાઈ 22, બરાબર છે? તો ફરીથી આ પ્રશ્ન તમારો રિપીટ પૂછાઈ શકે છે. તો એવા જ પ્રશ્ન આપણે કરવાના છે જે પાછલા વર્ષના પૂછાયેલા છે અને વારંવાર ફ્રિકવન્ટલી પૂછાતા હોય છે. તમે જોઈ શકો છો વારંવાર આમાં પ્રશ્ન પૂછાતા હોય છે અને એ જ તમને પૂછાવાના છે રિપીટ, બરાબર? આની બાયણીનું લગભગ કાંઈ જવાનું નથી, બરાબર છે? આવી જ રીતના તમે 3 માર્કવાળા ક્વેશ્ચન જોઈ શકો છો, બરાબર? આ 3 માર્કવાળા ક્વેશ્ચન જેમાં તફાવતવાળા પ્રશ્ન આવી જશે, બરાબર છે? અત્યારે થોડુંક સ્પીડમાં સ્ક્રોલ કરું છું, બરાબર છે? 63થી લઈને પછી આગળ ઉપર સેક્શન સી લખેલો, પણ તમારે એના પર ધ્યાન આપવા નથી. 5 માર્કવાળા તમારા ક્વેશ્ચન છે એ જોઈ શકો છો. બાજુમાં કેટલા કેટલા વર્ષે પૂછાયેલા પ્રશ્ન એ તમને આપેલું છે અને પ્રશ્ન થોડાક વ્યવસ્થિત તમને આપેલા છે પોઈન્ટ પાડીને, બરાબર? ડિટેલ થોડીક વધારે છે પણ તમારે ઓછી લખવું હોય તો પણ લખી શકો છો. ક્લિયર છે? જો બાજુમાં જેમ કે આ વસ્તી નિયંત્રણના ઉપાયો, વિગતવાર સમજૂતી આપો. તો માર્ચ 18, જુલાઈ 18, જુલાઈ 19, માર્ચ 20, માર્ચ 22 આ પૂછાયેલું છે. માર્ચ 23માં પૂછાણું નથી તો માર્ચ 24માં પૂછાઈ શકે છે. ક્લિયર છે? પછી અમુક ગ્રાફ છે, તમે ગ્રાફ જોઈ શકો છો. મોટા ભાગના ગ્રાફ ક્યાં છે? તો કે ભાઈ સ્તંભ આકૃતિવાળા તમારા ગ્રાફ છે. તમને બે જ ગ્રાફ મોટા ભાગે પૂછાય છે, સ્તંભ આકૃતિ અને પાસ પાસેની સ્તંભ આકૃતિ. બરાબર છે? આ જ તમારે કરવાના, આના ઉપર જ ફોકસ કરવાનું. એ પણ તમને આપેલા છે, પાછલા વર્ષે પૂછાયેલા છે. ક્લિયર છે એટલું? આખી આખી PDF છે જેની અંદર તમારી બધી વસ્તુ આવી જશે. ક્લિયર છે? હવે આમાંથી હું સેક્શન એ અને બી, મતલબ કે 1 માર્ક વાળા એમસીક્યુ, 1 માર્ક વાળા સવાલ જવાબ યુટ્યુબમાં ફ્રીમાં સોલ્વ કરાવીશ. અત્યારે તમને ખાલી દેખાડી દીધું છે, એ સોલ્વ કરાવવાનો છે. પછી સેક્શન સી, આ સી નહીં તો કે સેક્શન ઈ, બરાબર, 5 માર્કવાળા ક્વેશ્ચન. આમ તો 5 માર્કવાળા ક્વેશ્ચન તમને હું ફ્રીમાં સોલ્વ કરાવવાનો છું આખી આખું, બરાબર. બધા ક્વેશ્ચન તમે જોઈ શકો છો, આ બધા તમને ક્વેશ્ચન છે એ હાઇલાઇટ પોઈન્ટ કરીને સોલ્વ કરાવવાનો છું. એ સિવાય તમે આખી આખી PDF download કરવી હોય અને પ્રિન્ટ કઢાવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, એ લિંક ઉપર તમે ક્લિક કરો, બરાબર. સાવ નોમિનલ ટોકન ચાર્જ રાખેલો છે, તમારે એકે પ્રકારની ગાઈડ અપેક્ષિત કાંઈ લેવાની જરૂર પડતી નથી, બરાબર છે. આ PDF તમે લ્યો, એકવાર ચેક કરી જુઓ, બરાબર. 39 રૂપિયા પ્રાઇસ રાખેલો છે અત્યારના, ટોકન ચાર્જ છે, બાકી બધી વસ્તુ કરતાં સાવ નોમિનલ ચાર્જ છે આ, તમે જોઈ શકો છો. કારણ કે આ બધી વસ્તુ બનાવવા મને પણ ખર્ચો લાગતો હોય એટલા માટે આવો ટોકન ચાર્જ રાખેલો છે. ક્લિયર છે એટલું? પેમેન્ટ કરશો, તમારું ઈમેલ આઈડી અને ફોન નંબર સાચા નાખજો, બરાબર. ઈમેલ આઈડી સાચું નાખશો એટલે એમાં તમને PDF automatic payment કરશો એટલે મળી જશે. ક્લિયર છે એટલી વાત? અને બાકીની અમુક વસ્તુ ફ્રીમાં અપલોડ કરવાનું, એ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને ખબર પડી જશે.